ગુજરાતના બહુચર્ચિત suspended police constable Neeta Chaudhary એ ફરાર છે. સેલેબ જેવી તેઓ લાઇફસ્ટાઇલ જીવે છે. આખરે તે છે કોણ? રીલ્સમાં સીન સપાટા કરવા તેનું કામ છે. આ ઉપરાંત પણ મોંઘી કારના નીતાને શોખ છે. પોતે જ વિવિધ કાર ચલાવી ડાયલોગબાજી કરી ઘણી રીલ્સ પણ બનાવે છે. મોંઘી રેસ્ટોરન્ટમાં જમવું, હેલિકોપ્ટર રાઇડ્સ, વારંવાર વેકેશન માણવા, મોંઘી ઘડિયાળ અને કપડાં પહેરવા એ તેના શોખ છે. નીતા ચૌધરીની સિનિયર આઈપીએસથી લઈ મોટા નેતાઓ સુધીની પહોંચ હોવાનું પણ સૂત્રો જણાવે છે. નીતા ચૌધરી વર્ષ બે હજાર પંદરમાં ગુજરાતના પોલીસ વિભાગમાં જોડાઈ. હાલમાં તે પોલીસ કોન્સ્ટેબલ. તેની ફરજનું મૂળ સ્થળ ગાંધીધામ છે, પરંતુ ડેપ્યુટેશનથી સીઆઈડી ક્રાઇમમાં ફરજ પર મૂકવામાં આવ્યા હતા. અગાઉ એલસીબી પર તેને ડ્યુટી પણ આપવામાં આવી હતી. સ્થાનિક રાજકારણમાં નીતાનો પતિ સક્રિય છે. જો કે આ પહેલો એવો વિવાદ નથી, આ પહેલા પણ તે વિવાદમાં આવી છે. પોલીસ યુનિફોર્મ પહેરી સોશિયલ મીડિયા પર ડાન્સ અને ડાયલોગબાજીના વિડીયો બનાવ્યા હતા અને આ વિડીયો ભૂતકાળમાં પણ પોલીસ વિભાગમાં ચર્ચાનો મુદ્દો બન્યો હતો, કારણ કે વર્દી પહેરી કોઈ પોલીસકર્મી રીલ્સ ન બનાવી શકે. હાલમાં જ સફેદ રંગની થાર જોવા મળી હતી, જેમાં બુટલેગર યુવરાજસિંહ સાથે નીતા ચૌધરી બેઠી હતી, દારૂ પી રહી હતી અને તે પકડાયા હતા. પોલીસ કર્મીઓ કારની નજીક પહોંચ્યા કે તરત જ ચાલકે તેને કચડવાનો પ્રયાસ કર્યો, થાર ભગાવી મૂકી હતી, પરંતુ પોલીસ કર્મીઓએ કોઈક રીતે પોતાનો પોતાનો બચાવ કર્યો હતો. આ બધું થયું પણ નીતા ચૌધરીના ચહેરા પર જરા પણ ચિંતાના નિશાન નહોતા દેખાતા. કચ્છની સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી સાંજના સુમારે જ ફરાર થઈ જતા પોલીસ બેડામાં પણ હડકંપ મચ્યો છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.